કેમ છો વિદ્યાર્થી મિત્રો? આશા રાખું કે ત્રિકોણમિતિ પરિચયના સૂત્રો તમે તૈયાર કરી લીધા છે, કારણ કે એક 10-11 મિનિટની અંદર આપણે વિડીયોની અંદર જોયું છે. બહુ જ સહજ સમજૂતી, તો તમારે ચોક્કસ ઝડપથી યાદ રાખી લેવી જોઈએ. જોઈએ આપણા સ્વાધ્યાયના દાખલાઓની અંદર 8.1 ભાગ 2 ની અંદર પાયથાગોરસ પ્રમેય અને ત્રિકોણમિતીય ગુણોત્તરની સમજૂતી. ઓકે, કયો ત્રિકોણ છે? ABC. કયો ખૂણો કાટખૂણો છે? તો બી ખૂણો. આ પ્રકારનો દાખલો તમે ગણો છો એક્ઝામની અંદર, તો આપેલી વિગત એક વખત લખવી અનિવાર્ય છે. મતલબ કે ત્રિકોણ ABC માં ખૂણો બી કાટખૂણો છે, AB બરાબર 24 સેમી, BC બરાબર 7 સેમી. જો કાટકોણ ત્રિકોણ છે તો આપણે એક શબ્દ ક્યારેય નહીં ભૂલીએ, પાયથાગોરસ પ્રમેય પ્રમાણે. કયો? ખાસ નોંધ લેજો, ત્રિકોણના નામથી કોઈ મતલબ નહીં રાખીશું. આપણે મતલબ રાખીશું કાટખૂણાથી. આપણે ક્યાં છીએ? તો બી પર. તો આપણા માટે કર્ણ કયો છે? એસી. તો શું લખાય છે? એસી નો વર્ગ બરાબર એબી નો વર્ગ વત્તા બીસી નો વર્ગ. જો એબી બરાબર 24, બીસી બરાબર 7, 24 નો વર્ગ, બીસી 7 નો વર્ગ, 24 નો વર્ગ 576, 7 નો વર્ગ 49, જવાબ મળે 625. જો એસી નો વર્ગ બરાબર 625 તો એસી બરાબર મળે છે 25. આપણો કર્ણ છે 25. પ્રથમ પ્રશ્ન, સાઈન અને કોસ ગુણોત્તર પણ એ ખૂણાને અનુલક્ષીને નોંધ કરી લેજો બરાબર. સાઈન એ બરાબર, જો એ ખૂણો અહીંયા હોય તો એના માટે સામેની બાજુ બને છે બીસી અને કર્ણ બને છે એસી. તો બીસી નો જવાબ છે 7 અને કર્ણ બરાબર 25. એ જ પ્રમાણે બીજો ગુણોત્તર કોસ એ, અહીંયા છીએ તો પાસેની બાજુ કઈ બને છે? એબી અને કર્ણ બને છે એસી. એબી બાજુ બરાબર 24 અને કર્ણ બરાબર 25.
આ પ્રશ્ન થયો ખૂણા એ ને અનુલક્ષીને. આગળનો પ્રશ્ન પૂછ્યો છે ખૂણા સી ને અનુલક્ષી. તો સાઇન સી બરાબર, જો આપણે થીટા ખૂણો લીધો અગાઉના વિડીયોમાં એ પ્રમાણે સી ખૂણો અહીંયા થીટા, ઓકે. તો સાઇન સી સામેની બાજુ એ બી, કર્ણ એસી. એબી બાજુનું માપ છે 24 અને કર્ણ 25. એ પ્રમાણે કોસ સી પાસેની બાજુ બીસી અને કર્ણ છે એસી. બીસી બાજુનું માપ છે 7 અને કર્ણ બરાબર 25. આપણા ચારેય ગુણોત્તરો મિત્રો ખાસ યાદ રાખો કે તમે ત્રિકોણમિતીય ગુણોત્તર જે લખો છો એ ખૂણો કયો છે. જેમ કે એ ખૂણાને અનુલક્ષીને સી નો જે જવાબ મળ્યો છે, એ ખૂણાને અનુલક્ષી સાઇન નો જે જવાબ મળ્યો છે અહીંયા આપણે cos C તરીકે મળે છે. cos A નો જે જવાબ મળ્યો છે અહીંયા sin C. Okay, આગળ જોઈએ. આ તો આપણને બાજુના માપ આપેલા, અહીંયા બાજુના ગુણોત્તર આપેલા છે. એ ખૂણાને થીટા ખૂણા તરીકે લીધેલો છે. તો આપણે આકૃતિ ચોક્કસ બનાવીને આગળ વધીએ, કારણ કે આકૃતિ વગર આ દાખલો શક્ય નથી. એ ખૂણાને થીટા ખૂણો માન્યો છે, માનો કે બી ખૂણો કાટખૂણો છે, સી ઉપર તરફ છે. હંમેશ માટે જો તમારે કોઈ ખૂણાની પસંદગી તમારે કરવાની હોય તો આ સ્થાને થીટો અથવા એ ખૂણા તરીકે પસંદગી આપવી, જેથી વારે વારે કોઈ ભૂલ થવાના ચાન્સીસ રહેશે નહીં. એ ખૂણો અહીંયા લખ્યું તે પ્રમાણે ત્રિકોણ એબીસી માં ખૂણો બી કાટખૂણો છે. બાજુના માપ આપેલા નથી. આપણે જઈએ સાઈન એ તરફ. સાઈન એ શું? તો સામેની બાજુ કઈ છે? બીસી અને કર્ણ કયો છે? એસી. એ ગુણોત્તર આપેલો છે આપણને. સામેની બાજુ સાઈન એ બરાબર અહીંયા એ છે, નોંધ કરો. એ ખૂણાને આપણે થીટા ખૂણા તરીકે લીધો છે. આપણી સામેની બાજુ છે બીસી અને કર્ણ છે એસી. ઓકે, ચલો બીસી તરીકે ગુણોત્તર કેટલો આપેલો છે? 3/4 બરાબર. આપણે અહીંયા લખીશું કે ધારતા ગુણોત્તર હોય આપણે કે ધારીશું. આગળના પણ એવા ઘણા બધા દાખલાઓ છે. માટે બીસી બરાબર 3K અને એસી બરાબર 4. પાયથાગોરસ પ્રમેય ફરીથી એકવાર, કોનો વર્ગ? એસી નો વર્ગ. એસી નો વર્ગ કોના બરાબર? એબી નો વર્ગ વત્તા બીસી ના વર્ગ બરાબર. કોનું કોનું વેલ્યુ આપેલું છે? તો બીસી અને એસી નું. એસી નો જવાબ કેટલો છે? તો 4 કે નો વર્ગ. એબી આપણે જાણતા નથી, બીસી જાણો છો 3 કે નો વર્ગ. 4 કે નો વર્ગ એટલે 16 કે નો વર્ગ. એબી જાણતા નથી, 9 કે નો વર્ગ વત્તા 9 સામે જશે તો ઓછા, માટે એબી સ્ક્વેર બરાબર 16 કે નો વર્ગ ઓછા 9 કે નો વર્ગ, માટે AB square is equal to 7 કે નો વર્ગ. જો એબી બરાબર 7 નું વર્ગમૂળ નથી નીકળતું, માટે વર્ગમૂળમાં 7 અને કે ના વર્ગ તરીકે કે, 7 કે વર્ગમૂળમાં કોના બરાબર? એબી બરાબર. આપણે મૂલ્ય મૂકી દઈએ, વર્ગમૂળમાં 7 કે, બીસી 3 કે અને એસી 4 કે. આ પ્રમાણે મૂલ્ય છે. આપણે બે ગુણોત્તર શોધવાના છે. કયા કયા? કોસ. કોસ એ બરાબર પાસેની બાજુ કઈ? તો એ બી, અને કર્ણ કયો? તો એ સી. એ બી બાજુનું માપન કેટલું છે? વર્ગમૂળમાં 7 અને કે. એસી કેટલા છે? 4 અને કે. કે દૂર થઈ જશે. આપણો જવાબ છે વર્ગમૂળમાં 7 ભાગ્યા 4. ટેન એ બરાબર સામેની બાજુ ભાગ્યા પાસેની. સામેની બાજુ કેટલી છે? બીસી. પાસેની બાજુ કેટલી છે? એબી. ચલો, બીસી બાજુ બરાબર કેટલા છે? 3 કે. અને એબી બાજુ બરાબર કેટલા છે? વર્ગમૂળમાં 7 કે. કે દૂર થશે, 3 ભાગ્યા વર્ગમૂળમાં 7. ફરીથી એકવાર, કોસ પાસેની બાજુ ભાગ્યા કર્ણ, ટેન સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ. આ પ્રમાણે આપણને ત્રિકોણમિતીય ગુણોત્તરની અંદર કોસ એ અને ટેન એ નો જવાબ મળે છે. દાખલા નંબર 4. અગાઉ આપણે જે ગુણોત્તર આપેલો હતો, સાઈન ગુણોત્તર, એ પ્રમાણે ઘણીવાર વિદ્યાર્થી મિત્રો આ દાખલો જોઈ વિચારે છે કે કદાચ આ દાખલો નવો છે. ના, તેઓ ગુણોત્તર ઉપર નીચે આપેલો છે અને અહીંયા નીચેનો ગુણોત્તર જે છે એ કોટના ગુણ્યામાં આપેલો છે. જોઈએ, 15 કોટ એ બરાબર 8. 15 ગુણાકારમાં છે, સામે જશે તો ભાગાકારમાં, માટે કોટ એ બરાબર 8 ભાગ્યા. અગાઉ કહ્યું એ જ પ્રમાણેની વાત કે આપણે કાટકોણ ત્રિકોણ લીધા વગર આગળ નહીં વધી શકીએ. એક કાટકોણ ત્રિકોણ.
ત્રિકોણમિતીય ગુણોત્તર માટે ખૂણો કયો? એ. બી ખૂણાને કાટખૂણો માનીને ચાલીએ, ઉપર તરફ લઈએ. શું લખીશું? ત્રિકોણ ABC માં ખૂણો બી કાટખૂણો. કયો ગુણોત્તર આપેલો છે? તો કોટ. કોટ એ બરાબર, સૂત્ર યાદ કર્યો મિત્રો, કોટ એ બરાબર પાસેની બાજુ ભાગ્યા સામેની બાજુ. યસ, એ બી ભાગ્યા BC, જેનો આપણને ગુણોત્તર જાણીએ છીએ 8 ભાગ્યા 15, અને એના બરાબર આપણે શું ધારી લઈશું? શું ધારી લઈશું? અગાઉ ગણીએ પ્રમાણે કે. તો આપણા માટે એબી છે 8K અને બીસી છે 15K. Ready? કયા પ્રમેય પ્રમાણે ચાલીશું? દરેકને યાદ હોવું જોઈએ, પાયથાગોરસ પ્રમેય. કોનો વર્ગ? તો કર્ણ તરીકે એસી. એસી નો વર્ગ બરાબર એબી નો વર્ગ વત્તા બીસી નો વર્ગ. જો એબી નું મૂલ્ય છે 8K નો કૌંસ બાર વર્ગ, બીસી નું મૂલ્ય છે 15K નો કૌંસ બાર વર્ગ, એટલે કે 64K નો વર્ગ, 15 નો વર્ગ 225 કે નો વર્ગ. જવાબ મળે છે 289 કે નો વર્ગ. પણ કોના બરાબર? તો એસી ના વર્ગ બરાબર. અને જો એસી મળશે 17K. આપણને એસી નો જવાબ મળે છે 17K. એસી બરાબર 17K, એબી બરાબર 8K, BC બરાબર 15K. કયા ગુણોત્તર માંગ્યા છે? તો સાઈન એ. સાઈન એ બરાબર સામેની બાજુ ભાગ્યા કર્ણ. સામેની બાજુ કેટલી છે? 15K. કર્ણ બરાબર 17K, કે દૂર થાય છે 15 ભાગ્યા. સેક એ કર્ણ ભાગ્યા પાસેની બાજુ. કર્ણ કયો છે? એસી. પાસેની બાજુ કઈ છે? એબી. એસી બરાબર કેટલા? 17K. અને એબી બરાબર કેટલા? તો 8K. કે દૂર થશે 17 ભાગ્યા. આપણને સાઈન એ નો જવાબ મળ્યો છે 15 ભાગ્યા 17 અને સેક એ નો જવાબ મળ્યો છે 17/8. મિત્રો, આશા રાખીએ કે ત્રિકોણમિતિના બે ભાગ અને એમને લગતા સૂત્રો અને દાખલાઓ બહુ સારી રીતે તમે સમજ્યા હશો.
આપણે આપણી ચેનલ વતી આ કામ કરી રહ્યા છીએ, તો એક વિદ્યાર્થી મિત્ર, જો તમે અમારી સાથે જોડાયેલા છો તો તમારી પર ફરજ છે કે આટલો સરસ અભ્યાસક્રમ ચાલી રહ્યો છે, હું શીખી રહ્યો છું અને આનો લાભ અન્ય વિદ્યાર્થી પણ મેળવે, તો આજે જ આપણી આ ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.